સુપ્રસિદ્ધ સત્તાધારની જગ્યા મામલે સાવરકુંડલા સર્વ સમાજ દ્વારા રેલી. રેલી સ્વરૂપે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાને પાઠવ્યું આવેદનપત્ર. ધારાસભ્ય બાદ રેલી સ્વરૂપે પ્રાંત કલેક્ટરને પાઠવાયું આવેદનપત્ર. સત્તાધારની જગ્યા મામલે સાવરકુંડલા શહેરમાં રેલી યોજાઈ. સત્તાધારની જગ્યા અને વિજય બાપુ સામે આક્ષેપ કરનારા સામે કાર્યવાહીની માંગણી કરાઈ.
સત્તાધાર એ જાગતું પીરાણું છે. આખાઈ સૌરાષ્ટ્રની, આખાઈ ગુજરાત અને સનાતન ધર્મની આસ્થાનું કેન્દ્ર છે. અમારી અપાર શ્રદ્ધા એ સત્તાધાર સાથે જોડાયેલી છે, ત્યારે સત્તાધાર સંસ્થા અને પૂજ્ય વિજય બાપુની સામે જે પાયા વિહોણા આક્ષેપ થઈ રહ્યા છે એમને હું વખોડું છું અને જે આવેદન પત્ર અને જે લાગણી તમારી છે એ લાગણી સાથે હું સંમત થઈ અને આ લાગણીને સરકારશ્રી સુધી, માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રી સુધી પહોંચાડવાની તમને ખાતરી આપું છું. અમે લોકો સત્તાધારની સાથે છીએ, માનનીય વિજય બાપુની સાથે છીએ અને આમાં કોઈ પણ એવા લોકો જે સત્તાધારને બદનામ કરવા ઈચ્છતા હશે, હું એમ માનું છું કે એની મનસા આપણે સાથે મળીને એને સફળ નહીં થવા દઈએ.
સાહેબ, વિશ્વ પ્રસિદ્ધ સત્તાધારની દેહાણ જગ્યા, અઢારે આલમ જેને માનનારો સમાજ છે. આજે પરમ પૂજ્ય આપા ગીગાની જગ્યા અને પરમ પૂજ્ય વિજય બાપુને જે બદનામ કરનાર લોકો છે, જે ખુલ્લા સાંઢની જેમ ફરી રહ્યા છે, એના વિરોધમાં અમે આજે સાવરકુંડલાની દરેક જ્ઞાતિના સમાજના પ્રમુખશ્રીઓ, ટ્રસ્ટીઓ, તેમના કાર્યકર્તાઓ સાથે આજે બહોળી સંખ્યામાં રેલી દ્વારા માન્ય ધારાસભ્યશ્રી તથા માન્ય નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે. એ પત્ર દ્વારા અમે સરકારને કહેવા માગીએ છીએ કે જે કાંઈ ખોટી રીતે બદનામ કરનાર લોકો છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમ સર્વની માગણી છે.